વિસ્તારમાં સ્કૂલ બંક કરી વિદ્યાર્થીઓ યુનિફોર્મમાં પુલ રમતા હોવાનું કઈ વિદ્યાર્થીઓને યુનિફોર્મમાં પ્રવેશ ન આપવા માંગણી કરાય સુરતના સ્ટેશન વિસ્તારમાં રહેતા ગોપાલ પટેલે જણાવ્યું હતું કે તેઓ વેસુ વિસ્તારમાં કોફી પીવા ગયા હતા ત્યારે સ્કૂલ યુનિફોર્મમાં કેટલાક વિદ્યાર્થીઓ પૂલ રમવા

અંદર આવીને એ લોકો કઈ પુલ રમતા હતા એવી રીતે બે કલાક બેઠેલો છું અલગ અલગ ચાર પાંચ સ્કૂલ ના સ્ટુડન્ટ આવી ને સ્કૂલ ટાઈમમાં છે એ લોકો હવે શું સ્ટેપ લે તો પછી ખબર પડે આખા વેસુ એરિયામાં પુલમાં હું એવું ઈચ્છું કે સ્કૂલ ડ્રેસમાં છોકરાઓ નહીં જાય અગર છોકરાઓ જાય તો એ લોકોને એન્ટ્રી નહીં આપે પછી ભલે એ લોકો ફોર્ટીન ના હોય કે એટીન ના હોય મારે એની સાથે કોઈ લેવા દેવા નથી મારે સ્કૂલ ડ્રેસ સાથે ને સ્કૂલના ટાઈમમાં મારે લેવા દેવા છે ઘણી તો બધી જગ્યા પર હું એવું ઈચ્છું છું પોલીસવાળાને કે ભાઈ પોલીસ સાહેબ કોઈ પણ સ્ટેબ લઈને કમ્પ્લેન આપે ને બધાને વોર્નિંગ આપે કે ભાઈ સ્કૂલ ડ્રેસમાં કોઈને પણ એન્ટ્રી નહીં આપવાની છોકરાઓ સ્કૂલ ટાઈમમાં બંધ કરીને આમ તેમ જવાની જોઈએ આડે આવડે લાઈન પર મને ખબર નથી પણ હશે તો ઘણા પણ હવે એન્ટ્રી કઈ જગ્યા પર થાય છે તેનું મને ધ્યાન નથી અત્યારે હું કોફી પીતો ને આ જગ્યા પર મેં જોયું છે કે ચાર પાસ સ્કૂલ ના છોકરાઓ આવેલા સ્કૂલ યુનિફોર્મ માં એ લોકોને અંદર આવીને રમતા હતા એટલે મારે કોઈ સ્કૂલ નું નામ પણ નથી લેવું કોઈ છોકરાનું નામ પણ નથી લેવું મારે બ્યુરો રિપોર્ટ એસઆઈ ન્યૂઝ સુરત अमारी तमाम माहिती थी अपडेट रहवा माटे जोडायला रहो एसआई न्यूज़ साथे